નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે વકફની જે સુનાવણી ચાલી રહી છે, વકફ સુધારાનો જે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે જે હમણાં વિધેયક લોકસભા અને રાજ્યસભામાં મંજૂર કરાવ્યું અને રાષ્ટ્રપતિજીએ એને અસેન્ટ આપી, એટલે કે મંજૂરી આપી, એટલે કે એ કાયદો બની ગયો. એ કાયદો બને પછી જ એને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરી શકાય. અને આજે એની સુનાવણી શરૂ થઈ. મોદી સરકારના ઈરાદાઓ શું છે, ભારતીય જનતા પાર્ટીના ઈરાદાઓ શું છે, એના વિશે આપણે ઘણી બધી ચર્ચા કરી છે. વકફ શું કહેવાય અને વકફ કાયદો શું કહે છે, વકફ મિલકતો એ વેચી શકાય કે કેમ, વકફની પ્રોપર્ટી જેના પર અનાથાલય બનવાનું હોય ત્યાં અંબાણીનું મહાલય કઈ રીતે બની જાય, એ જો કૌભાંડો થતા હોય તો એ કૌભાંડોને રોકવા માટે આપણી પાસે પૂરતા કાયદાઓ છે, પરંતુ એ કાયદાઓનો ઉપયોગ કરવાને બદલે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવું છે અને એટલા માટે જ આ ખેલ આખા દેશમાં રચાયો. આજે સુપ્રીમ કોર્ટમાં માનનીય ન્યાય મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના અને ન્યાયાધીશો પીવી સંજય કુમાર અને કેવી વિશ્વનાથન એ ત્રણ ન્યાયાધીશોની ખંડપીઠે એના સંદર્ભમાં સુનાવણી શરૂ કરી અને ગુરુવારે એટલે કે આવતીકાલે પણ એ સુનાવણી ચાલુ રહેવાની છે અને શક્ય છે કે કોઈક વચગાળાનો હુકમ એ આ ખંડપીઠ પસાર કરે. પણ આજે જે ચર્ચા સુપ્રીમ કોર્ટમાં થઈ, જે દલીલો થઈ, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને ન્યાયાધીશોએ જે અણિયાળા સવાલો કર્યા, એ સવાલો એનો જે સ્ટાન્સ કહીએ, એનું જે વલણ કહીએ, એ વલણ બહુ સ્પષ્ટ હતું. અને સોલિસિટર જનરલ તુષાર મહેતાને પોઇન્ટેડ સવાલ કરવામાં આવ્યો હતો કે તમે હિન્દુ ધર્મ સ્થળોના ટ્રસ્ટો જે છે એમાં મુસ્લિમોને ટ્રસ્ટી તરીકે સ્વીકારવા તૈયાર છો કે કેમ?
કારણ કે આ વકફની અંદર બિન મુસ્લિમોને સામેલ કઈ રીતે કરી શકાય એની ગોઠવણ એ આ કાયદામાં કરવામાં આવી છે. અને જે સવાલો સીજેઆઈએ કર્યા, જે સવાલો ન્યાયાધીશોએ કર્યા, એના એના વલણથી એવું લાગે છે કે આ કાયદાને વચગાળાનો મનાઈ હુકમ મળી શકે. અમે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોના નિર્ણયની કોઈ આગોતરી એમની આગાહી કરતા નથી, કારણ કે કરી ન શકાય. પણ ચીફ જસ્ટિસ સંજીવ ખન્ના, તમને ખ્યાલ હશે કે એમના કાકા એચ આર ખન્નાને શ્રીમતી ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમને અન્યાય કર્યો હતો. એ વાત સંજીવ ખન્ના જ્યારે ચીફ જસ્ટિસ થયા ત્યારે ખૂબ ગજવવામાં આવી. પણ કાકાને અન્યાય થયો હતો એટલે એમણે રાજીનામું આપ્યું હતું અને એમના ભત્રીજા રામ પણ એમને પગલે એ ડંખ રાખીને કોઈ નિર્ણય કરશે એવું જો મોદી સરકાર, અમિત શાહની સરકાર, તુષાર મહેતાની સરકાર જો માનતી હોય તો એ ભોય ભૂલે છે. અત્યાર સુધી તો કમસે કમ સંજીવ ખન્નાએ ચીફ જસ્ટિસ તરીકે જે ચુકાદાઓ આપ્યા અથવા નિર્દેશો કર્યા એ એમની નિષ્પક્ષતાને દર્શાવે છે. અમે એમના આગામી દિવસો, એ ચૌદ મેના રોજ નિવૃત્ત થઈ રહ્યા છે. એમને બહુ જ ટૂંકા ગાળા માટે મુખ્ય ન્યાયાધીશ તરીકેની મુદત મળી અને એમના પછી જે મુખ્ય ન્યાયાધીશ તરીકે આવશે એ આમ તો કહી શકાય કે એ દલિત પરિવારમાંથી છે, પણ આમ તો બૌદ્ધ પરિવારમાંથી, જમીનદાર પરિવારમાંથી છે અને એ મહારાષ્ટ્રના જે વિધાન પરિષદના બહુ જ લાંબો સમય સુધી સભાપતિ રહેલા રાસુ ગવાઈના પુત્ર છે. અને રાસુ ગવાઈ હંમેશા કોંગ્રેસ સાથે જોડાણ કરતા રહ્યા અને રાસુ ગવાઈ કેટલાક રાજ્યોના રાજ્યપાલ તરીકે પણ કોંગ્રેસની કૃપાથી બન્યા હતા. રાસુ ગવઈ સાથેનો અમારું ઇન્ટરેક્શન એ હળવું ફૂલ રહ્યું છે, કારણ કે એ પત્રકાર મિત્રો સાથે ખુશખુશાલ વાતો કરતા હતા. એ છે ને સભાપતિ છે એવો કોઈ ભાર એ રાખ્યા વિના આનંદથી વાતો કરતા. વચ્ચે જ્યારે રાહુલ ગાંધીના સંદર્ભમાં કે બીજા કેટલાક કોંગ્રેસના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ સમક્ષ કેટલાક કેસ આવ્યા ત્યારે સ્વયં જસ્ટિસ બી આર ગવાઈએ, એટલે કે રાસુ ગવાઈના પુત્રે કહ્યું હતું કે મારા પિતાજી એ કોંગ્રેસ સાથે જોડાણ ધરાવતા રહ્યા છે, રિપબ્લિકન પાર્ટી ગવઈના એ પ્રમુખ હતા અને કોંગ્રેસ સાથે જોડાણ ધરાવતા હતા, એટલે બંને પક્ષોને જો બંને પક્ષોમાંથી કોઈને પણ વાંધો હોય તો હું આ કેસમાંથી ખસી જાઉં છું. મને લાગે છે કે એમની આ પ્રામાણિકતા એને આપણે સલામ કરીએ છીએ. હવે આ રાસુ ગવાઈના પુત્ર જસ્ટિસ બી આર ગવઈ એ આમ તો ડેર ડેવિલ છે. એમના કેટલાક કેટલાક ચુકાદાઓ વિવાદાસ્પદ પણ રહ્યા છે, જેમ કે દલિત સમાજ માટે એ અનામત ના સંદર્ભમાં જે એમના ઓબ્ઝર્વેશન છે એ વિવાદનો વિષય પણ બન્યા છે. પણ એ ચીફ જસ્ટિસ થશે ત્યારે એ નીવડે વખાણ. પણ અમારે જે કહેવું છે એ છે કે તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીએ ચૂંટણી પંચને કયા ઘરું બનાવવા માટે જે રીતે ચૂંટણી પંચના ધારામાં જે સુધારો કરાવ્યો અને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને એ ચૂંટણી કમિશનરની ના સિલેક્શનમાંથી કે ચૂંટણી મુખ્ય ચૂંટણી કમિશનરના સિલેક્શનમાંથી હટાવી દીધા અને પોતાના કયાગરા મિનિસ્ટરને એમ એની જગ્યાએ મૂકીને જે કાયદો એમણે બદલાવ્યો એ કાયદાને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવ્યો. એ વખતે જસ્ટિસ સંજીવ ખન્નાએ અને જસ્ટિસ દીપાંકર દત્તાએ, એટલે કે માર્ચ બે હજાર ચોવીસમાં ખન્ના અને દત્તાની બેન્ચે એને સ્ટે આપવાનો સાફ નન્નો ભણ્યો હતો. અને આ કેસ એ ચૌદ મે ના ફરીને સુનાવણી માટે આવશે અને એ વખતે ચૌદ મે એટલે કે આ સંજીવ ખન્નાનો છેલ્લો દિવસ, એ પોતે આનો ચુકાદો આપશે કે પછી એ પોતાના અનુગામી તરીકે જસ્ટિસ બી આર ગવાઈને એ ચુકાદો આપવા માટે એ પાછો ધકેલશે એ કહેવું જરા મુશ્કેલ છે. વકફની બાબતમાં પણ એમ કહી શકાય, કારણ કે વકફ એ બે દિવસમાં એનો અંતિમ ચુકાદો આપવાનું મને લાગે છે ત્યાં સુધી શક્ય નથી. પરંતુ આજે જે સુપ્રીમ કોર્ટમાં જે ચર્ચા થઈ એ ચર્ચા ખૂબ રસિક હતી. રસિક હતી એટલે કે એવું એ સુપ્રીમ કોર્ટનું જે વલણ હતું એ સરકારને પ્રતિકૂળ લાગે છે, પરંતુ હું હંમેશા કહું છું કે સુપ્રીમ કોર્ટે જે ઓરલ ઓબ્ઝર્વેશન કર્યા હોય અથવા જજીસે જે ઓરલ ઓબ્ઝર્વેશન કર્યા હોય એને માની શકાય નહીં. એ ચુકાદાની અંદર શું લખાય છે અથવા વચગાળાના ચુકાદામાં એ શું કે છે એને જ આપણે ધ્યાને લેવું પડે, કારણ કે એમણે જે ઓબ્ઝર્વેશન કર્યા હોય કે જે જે પ્રશ્નો પૂછ્યા હોય એ જરૂરી નથી કે એ એમના ચુકાદાની અંદર એવું જ વલણ ધરાવે. એટલે આપણા દર્શકોના લાભાર્થે હું આ બાબત બહુ સ્પષ્ટ કરી રહ્યો છું અને કેવા કેવા સવાલો એમણે ઉઠાવ્યા છે એની બે ત્રણ ઝલક આપી દેવા માંગુ છું. ચીફ જસ્ટિસ ખન્નાએ બહુ સ્પષ્ટ કહ્યું કે જ્યારે આપણે આજના દિવસમાં છીએ ત્યારે you can not rewrite past. ઇતિહાસને તમે ઇતિહાસનું પુનર્લેખન એ રીતે કરી શકો નહીં, ઇતિહાસને ઇતિહાસની રીતે જ જોવો પડે અને એ ઇતિહાસ એને તમે રંગ રૂપ આપીને જે કરવા માંગતા હોય એ ન થઈ શકે. એટલે એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું, when a public trust is declared to be a waqf hundred or twenty, two hundred years ago, suddenly you say it is being taken over by Waqf board and declared otherwise. કોર્ટે કહ્યું, આ એક બહુ જ મહત્વની વાત હતી કે જે અંગ્રેજોના વખતમાં જે રીતે પ્રોપર્ટી એને છે ને કઈ રીતે એ વખતે રજીસ્ટ્રેશન ન થયું હોય એવું પણ બની શકે, પણ તુષાર મહેતાએ એનો જવાબમાં એવું કહ્યું કે અત્યારે આઝાદી પછી એમને રજીસ્ટ્રેશન કરતા કોણ રોકે છે? એટલે કે સરકારી પ્રોપર્ટીને વકફની પ્રોપર્ટી તરીકે લેખાવવામાં આવી છે એવું ઉત્તર પ્રદેશની ભારતીય જનતા પાર્ટીની યોગી આદિત્યનાથ સરકારે બહુ મોટા પ્રમાણમાં આ બાબત રજૂ કરેલી છે. એટલે એ સંદર્ભમાં તમારે આ બાબતને જોવી પડે. બીજું, સીજી સીજેઆઈએ એટલે કે ખન્નાએ કહ્યું કે will Muslim be the part of Hindu endowment boards? તમે અને એમાં છે ને મને લાગે છે કે કેટલાક બોર્ડની વાત પણ કરી, ધારો કે તિરુપતિ તિરુમાલા દેવસ્થાનમ જે બોર્ડ છે, તો તમે એ બોર્ડની અંદર મુસ્લિમોને ટ્રસ્ટી તરીકે સામેલ કરવાના કે?
કારણ કે હિન્દુઓનું આસ્થા સ્થાન છે, મંદિરો છે જે આ બધા. અને તમને ખ્યાલ હશે કે મહારાષ્ટ્ર કોંગ્રેસના જે પ્રેસિડેન્ટ છે સકપાળ કરીને, હમણાં હમણાં નવા નવા જે પ્રેસિડેન્ટ નિમાયા છે, એમણે તો બહુ સ્પષ્ટપણે હમણાં કહ્યું છે, નિવેદન કર્યું છે, જાહેર નિવેદન કર્યું છે કે આ વકફનો કાયદો સુધારીને એક બાજુ રાહુલ ગાંધીએ ઓર્ગેનાઇઝર જે આરએસએસ નું મુખપત્ર છે, એ લોકો એને મુખપત્ર તરીકે ક્યારેક સ્વીકારે છે, ક્યારેક નથી સ્વીકારતા, પણ હું હંમેશા કહું છું કે સંઘનિષ્ઠો દ્વારા ચલાવાતું અખબાર એ ઓર્ગેનાઇઝરમાં એક લેખ છપાયો, ક્રિશ્ચિયન મિશનરીઓ અને ક્રિશ્ચિયન ચર્ચો પાસે કેટલી બધી જમીન છે એ બતાવતો. અને પછી જ્યારે વિવાદ થયો, એટલે કે વકફ પછી મુસ્લિમોની આ મુસ્લિમોએ દાન કરેલી અથવા તો અલ્લાહને સમર્પિત કરેલી આ પ્રોપર્ટી જેને વેચી ન શકાય, એ પછી આ લોકોની નજર એ ખ્રિસ્તી ચર્ચો અને એમના એમની સંસ્થાઓ પાસેની પ્રોપર્ટી ઉપર છે. અને પેલા મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રેસિડેન્ટ સકપાળે તો એટલે સુધી કહ્યું કે આ લોકોની નજર કેરળના પદ્મનાભ મંદિરના સોના ઝવેરાતના ખજાના ઉપર છે. તમને ખ્યાલ હશે કે બદ્રીના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી મહારાજે તો બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે મંદિરોના જે બસો ટન જેટલું સોનું છે ને ચોરાઈ ગયું છે, આ કોણ લઈ જાય છે અને એના વિશે કેમ તપાસ થતી નથી? અને આ જે છે પદ્મનાભ મંદિર, એ પદ્મનાભ મંદિર પાસે તો આખી દુનિયામાં એ સૌથી સમૃદ્ધ એવું ધર્મસ્થળ છે અને વન ટ્રિલિયન ડોલર જે કરતા પણ વધારે એનું મૂલ્ય કહી શકાય એટલી એટલી એટલું સોના ઝવેરાત ત્યાં આગળ છે. આના ઉપર કોનો ડોળો છે? ભારતીય જનતા પાર્ટી એ હડપ કરવા માંગે છે એવું સકપાળે કહ્યું હતું. એમાં સાચું ખોટું શું એ તો આવતા દિવસોમાં નક્કી આપણને જોવા મળશે. સીજેઆઈએ ત્રીજી બહુ મહત્વની વાત કહી કે judges lose religion when they are on the bench. જ્યારે બેન્ચ ઉપર બેસે એટલે ખંડપીઠ ઉપર જ્યારે બિરાજમાન હોય ન્યાયાધીશ ન્યાય તોડવા માટે, ત્યારે એનો ધર્મ શું છે એ બાજુએ સારવામાં આવે છે. મને લાગે છે કે સંજીવ ખન્ના એમનું આવતા દિવસો એટલે કે ચૌદ મે સુધી આ પ્રકારનું વલણ રહ્યું તો એ ઇતિહાસમાં એમનું નામ સુવર્ણાક્ષરે લખાશે. કારણ કે આપણે ત્યાં રામ મંદિર વિશેનો ચુકાદો આપનાર જે ચંદ્રચૂડ જે ચીફ જસ્ટિસ રહ્યા, એમણે કહ્યું હતું કે મને તો ઈશ્વરીય પ્રેરણા થઈ હતી અને આમ થયું હતું, તમને ખ્યાલ છે. અને એમને હમણાં છે ને દિલ્હીમાં કોઈ મકાન યોગ્ય નથી મળી રહ્યું, એટલે કે સરકારી હોદ્દો એ મેળવવા માટે તલપાપડ છે અત્યારે, એ આપણે જાણીએ છીએ. પણ હમણાં જ એટલે કે આજે જ પાછા બીજા સમાચાર પણ આવ્યા છે કે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ મહેશ્વરી, એ મહેશ્વરીને ભારત સરકારે લો કમિશનના ચેરમેન તરીકે નિયુક્ત કર્યા છે. મને લાગે છે કે જજીસને આવા હોદ્દાઓ નિવૃત્તિ પછી પણ મળે એની ખેવના હોય છે ને એટલા માટે એમના જે ચુકાદાઓ હોય છે, છેલ્લા છેલ્લા દિવસોમાં એમના જે ચુકાદાઓ હોય છે એ ચુકાદાઓનો અભ્યાસ કરવો જોઈએ. એ બાબત પણ છે ને આપણે સમજવી જરૂરી છે. Former Supreme Court Justice Dinesh Maheshwari appointed Law Commission chairman, bar and bench dot કોમનો આ અહેવાલ આજે જ આવ્યો છે, ગીતા ગીતી પ્રતાપ, અને એ ત્રેવીસમાં લો કમિશન ઓફ ઇન્ડિયાના ચેરપર્સન તરીકે નિયુક્ત થયા છે. અને આ વકફ બોર્ડની જે સુનાવણી ચાલી રહી છે, આવતીકાલે પણ એ સુનાવણી ચાલવાની છે અને એના વિશે ઘણા બધા પ્રશ્નો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ અને એમના સાથી જજીસે ઉઠાવ્યા છે. હવે એ આવતીકાલે સુનાવણી ચાલુ રહેવાની છે અને એ પછી એટલે એ દર આવતીકાલે સંભવતઃ એના સંદર્ભમાં વચગાળાનો કોઈ આદેશ આવે, ચુકાદો આવે એવું પણ સંભવ છે. આ કેસમાં અનેક અરજદારો છે અને જે ધારાશાસ્ત્રીઓ જે આ કેસ લડી રહ્યા છે એ કપિલ સિબ્બલ, રાજીવ ધવન, અભિષેક મનુ સિંઘવી, સીયુ સિંહ અને સિનિયર એડવોકેટ પી વિલ્સન, મને લાગે છે રાજ્યસભાના એ સભ્ય પણ છે, હા રાજ્યસભાના સભ્ય છે સિનિયર એડવોકેટ પી વિલ્સન, અને હુઝેફા અહેમદી, સિનિયર એડવોકેટ રાજીવ શકદર એ પણ આની અંદર અપિયર થઈ રહ્યા છે. સરકાર તરફથી તુષાર મહેતા સોલિસિટર જનરલ આની અંદર અપિયર થઈ રહ્યા છે. એટલે આવતીકાલે પણ આની સુનાવણી ચાલશે. આપણે આવતીકાલે પણ એના સંદર્ભમાં શું ચુકાદો, જો વચગાળાનો કોઈ ચુકાદો આવે છે તો એની ચર્ચા જરૂર કરીશું. બાકી મને લાગે છે કે આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.